તો ભાઈ જય દ્વારકાધીશ બધાને, કેમ છો ડાયરો? મજામાં મજામાં જશો? તો આજે ભાઈ રવિવાર છે ને, આખો દી બધા એમને પડ્યા હતા. આજે કંઈક જમવા જવાનો પ્લાન કરે છે ને અત્યારે બધા કેટલા છ જેવું થયું છે ને, આ બધા ગાઈડલામાં હજી આજે એક નમૂનો લખે છે, એક આમ પડ્યો છે. પ્લાનિંગ કરી છે ભાઈ, હવે કેવું શું ખાવા જવું છે
ખબર નહીં.
ખબર નથી હજી ભાઈ, કોઈને કઈ ખબર છે નહીં. હવે અહીંથી કઈ નક્કી હોય જવાનું થાય કે ના થાય, આમાં કઈ નક્કી નથી. તો ભાઈ બન્યા રહ્યો વ્લોગમાં અને જોતા જઈએ શું પ્લાન થાય, નકર વ્લોગ થાય અહીંયા કેન્સલ. બરોબર, તો આવું છે ભાઈ. હાલો બન્યા રહ્યો વ્લોગ. તો ભાઈ આપણો સંઘ છે ને હાલીને દ્વારકા જાય બાજુ નીકળી ગયો છે, કઈ બાજુ પૂગી નક્કી નથી. હવે જો આમ હાલે હાલ્યા જાય છે, ખાવા જાય છે, પણ ક્યાં પુગાય કે નક્કી નથી કદાચ. અત્યારે બેઠા અહીંયા ગાર્ડન અને બસ આવે ની રાહ જોઈ છે. અત્યારે જો આ ગાર્ડન છે, પાછળ ગાર્ડન આવી રહી, બસ આવે રાહ જોઈ. હજી એક ભાઈબંધ મુંજકાથી આવે પછી આપણે જમવાનું છે ને જઈએ, પીઝા ખાવાનો પ્લાન કરીએ ભાઈ ક્યાંક થાય. આ બધા મોબાઈલ જોવે છે, નવરી પ્રજા થઈને અત્યારે બેઠા છે. એટલે હાલો ભાઈ ઓલો આવે ફોન બનાવે પછી નીકળી તાલગ તો અહીંયા ને બેઠા છે.
તો ભાઈ ઇન્દિરા સર્કલે પહોંચ્યા છે ને હવે અહીંયાથી હાલીને ક્યાંક જવાનું છે, પીઝા બીજા ખાવાના છે ભાઈ, નક્કી થઈ ગયું છે. તો ભાઈ અમે હે ને ક્યારના આવી ગયા હતા, પણ હે ને એમાં એવું છે કે પીઝા ખાવામાં ટ્રાફિક છે ફૂલે ફૂલ, એટલે ભાઈ અમે ત્યાં વેટિંગમાં વારો લખ્યો ને ભાઈ જો આવા અહીંયા બધે ફાંકા ફોજદારી કરી છે, બેઠા છે ને ભાઈ એવું કરી છે. ભાઈ ફોન એનો આવે ને પછી જમવા જવાય ત્યાં લગી બારે દુકાનમાં બેઠા ને બાકી આવી રીતના શું કહેવાય મીટિંગ કરીને બેઠા છે. તમે યાર આ બહુ વારાઈ કરી, અમે વહેલા આવી ગયા ને તોય વારો ના આવ્યો.
તો ભાઈ ફાઇનલી વારો બારો આવી આવી.
તો ભાઈ વારો બારો આવી ગયો છે ને હવે જો ભાઈ અંદર જાય પીઝા ખાવા. તો ભાઈ સૂપ આવી ગયું છે આપણું અને હવે ખાવાનું ચાલુ કરી ભાઈ, કેવું કે સૂપ તો ભાઈ એક નંબર મસ્ત છે અહીંયા.
ઉધર તું હજી એકવાર લઈ લે.
અને હવે ખાતા જાય. હાલો ભાઈ એક સૂપ થી પેલા શરૂઆત કરી છે, સ્ટાર્ટ તો કર્યું આપણે, પણ હવે આગળ આગળ જોઈએ કેવું કે બધું.
મને થોડી ઓળખે. આને કે આને કે નાખતો હાલો નાખતો યાર, તારે હું શું લેવું બોલ.
સારું સારું હોય ને નાખતો જાજે.
ઉતાર દો મૂક દે. વ્યૂઝ ના આવે ને મારી લેવું.
અરે મૂકો પાકું પાકું વ્યૂઝ નહીં મારો ભાઈ,
શું જોઈએ તારે બોલ?
હાલ હાલો.
તને મજા આવી નાખ.
શું લે? મંચુરિયન, બટેટા બટેટા તો લઈ જ લે, મજા આવે.
હા લઈ લે, નાખ દે
ભૂંગળા બટાકા ખાવા આવ્યા વાલા.
બે બે વસ્તુ નાખજો મારો ભાઈ.
મને તો લેવા દે, હું તારામાં લઈને મેં સંતોષ કરી લીધો. મેં કીધું હાલો થઈ ગયું.
ઓલે ચિપ્સ જો, આ ચિપ્સ છે, થોડું થોડું બધું લઈ લે.
બધુંય બધુંય દે.
પીઝા નથી ખાવા, આપણે જ ખાવું. હાલો આ ચિપ્સ આવી ગઈ.
ફ્રાઈસ ફ્રાઈસ
આ શું હે? આ શું હે? ચાઇનીઝ પંજાબી એ છે કઈ.
ચાઇનીઝ ભેળ કહેવાય એને મિત્રો.
આ બસ હવે આમ જ નથી ધરાવું કે.
ભૂલાઈ ગયું મને, મારું યાદ રહીએ
હાલ આપણા
ચિપ્સ ના કહેવાય એને, ફ્રાઈસ
યાર, મને મારું યાદ રહીએ.
બે આપણા બે બે નું આવી ગયું.
એને ફ્રાઈસ કહેવાય મિત્રો.
હાલો રેડી. હા ભાઈ કોઈ દી ખાવા આવ્યો નથી એટલે ખબર નથી. આ શું છે? આ એ નાખ દે.
માપે હો બા, મારું ફૂલ થઈ જશે.
મંચુરિયન કહેવાય એને.
આને મંચુરિયન રેડી.
હા, એ શું છે
ઉને એ નાન ખટાય
બીજી કહેવાતો એ.
એ ઈ કઈ નથી લેવું. હાલ ના ના એ નહીં મજા.
કાંઈ નહીં, આય નહીં, બીજી ડીશમાં હાલ ને.
બીજી ડીશ પાછી.
આ તો મીઠું મીઠું છે બધું. હવે
હાલો, આ શું આવ્યું?
હા, કંઈક સારું છે. આ ખાવું?
ક્યાં હમાડી આમાં? આ ભૂંગરા ખોટા લીધા.
હા લે ભાઈ, ભૂંગરા રાખ ને ભાઈ, કેદી ખાય ભાઈ આવું બધું તું પેટ બગાડાય જ ના દીધું.
હાલો રેડી.
હા હા, હે ફ્રૂટ કસ્ટર્ડ હે.
હા હા હા, મેન વસ્તુ રહી જાય કે.
બીજી ડીશમાં લઈ લઈએ.
હાલો પાકું. આ આવું કેટલાક બટેટા લેવા?
બટેટા જ ખાવાનું મને આ તો ભાવે ભાઈ,
આ ચણા ચોડીને એવું લઈ લે.
એવું થોડું ખાઈ દરરોજ ખાતા.
હાલો રેડી, દરરોજ ખાઈ છે ભાઈ અમે. તરબૂચ લઈ લે.
બીજી ડીશ,
આ સેન્ડવિચ.
ડીશ જ ભરાઈ ગઈ.
બીજી ડીશ લઈ લે.
હા, શું છે જામ વાળું.
માનવ
હાલો ભાઈ, એટલું સ્ટાર્ટર એટલું બધું આવી ગયું છે. બધે ચાલુ તો કર્યું છે ખાવાનું. માનવભાઈ પેલા ચાલુ કર્યું છે. શું કે માનવ, ટેસ્ટ સારો હે? હાલો ભાઈ, આ પાડે. હવે આપણે ચાલુ કરી.
ભૂંગળા બટાકા ખાવાની મજા આવે પીઝામાં.
તો ભાઈ પીઝા ખાવા આવ્યો, પીઝા ખા મારો ભાઈ. ભૂંગરા બટેટા પર ફોકસ ના થાય.
સ્ટાર્ટરમાં તો ખાવું પડે ને લા.
સ્ટાર્ટરમાં ખાઈ. હાલો ભાઈ, ટેસ્ટ કરીએ આપણે એકવાર. એક નંબર. હાલો મંચુરિયન સારું હો.
Thumbs up, Thums up,
Thums Up, Thums Up મારા ભાઈ. ભાઈ મસ્ત. હાલો પેલા આપણે હે ને બધું ચાખી લઈએ. આ સ્ટાર્ટર ચિપ્સ.
Thums up ફેંકતા નહીં. આપ
એટલે આ શું છે? આ કઈ સમજાણું?
એ ખાવાની ખાઈને કઈ ખબર પડે.
હાલો તો ભાઈ ખાઈને મળી હવે ઘડીક વાર. હવે પીઝા ચાલુ થાય ને ત્યારે પાછો વ્લોગ ચાલુ કરીશ. થમ્સઅપ એ આવી ગઈ છે. બોલો ખાતા હરપોલિયું, હરપોલિયું ખાતા? અરે યાર,
સારી હો ભાઈ.
નો ગોળ
પાડાની કોયણી ખાય, પાડાની કોયણી.
પછી પાછી મીઠું
સ્ટાર્ટરમાં ભાઈ બીજી વાર વારો આવી ગયો. આજ બહરો બોલાવી દે તો અનલિમિટેડમાં.
ડીશ ભરી, અડધી ડીશ ભરી લાવવાની મેં બધા ખાય.
મોબાઈલ લઈ તમારો.
મેં કીધું બધાનો વિચાર તો પીઝા ખાવાનો, તો મેં લેતો આના હાલ તમને ગોયાનું ભર્યો નહીં.
આપણે તો ખાલી તરબૂચ ખાવા વાળા હે.
હા સારું સારું. એક સેલ્ફી તો લઈએ.
બધું ચાખી હે.
લઈ લે.
આ શું ઓલા ચોકલેટ જેવું શું છે?
પાસ્તા
એના ભાઈ વાહ,
અને તારો મોબાઈલ મારા મારા મોબાઈલ સારું આવે.
આ કઈ ખારું નામ
હમણાં એક દી સાહેબ પેલા શું કે
આને દે.
નામ આપણે નથી આવડતું. આ ભાઈ
હાલે ને ભૈરા ભાઈ, લે ને ભાઈ. આય હાલે ટીસુ હાલે લઈ લે.
અરે બધી આપણી સુવિધા છે ઉનામાં.
આપણે આ હાલે તરબૂચ.
ઈ આમાં કર્યું તું કા તું હતો કે અભિમાન?
ટીશ્યુ પેપર નીચે મિલિયન ડોલર્સમાં નીચે હો બા.
બાકી આ તો ખાલી ચાખવા પૂરતું હોય. હાલો તો ભાઈ પીઝા પીઝા ચાલુ થાય છે.
ઓલા ક્યાંક ફ્રી જતા કપડા
પીઝા આપણા ફટાફટ સ્ટાર્ટર ઓલું શું કે આ તરબૂચ મરબૂચ ને બધું પૂરું થઈ ગયું, પીઝા ચાલુ થાય.
હવે આપણે બીજો રાઉન્ડ હાલો.
હાલો
શું કરવા
અરે એમાં ધબ ધબાટી હા, નાખી
આવા દે ભાઈ બેન, આવા દે આમાં,
હવે હવે નવું આવ્યું
આવા દે આવા દે આવા દે. હા
પીઝા પોપ એવું જ આવે, આના જેવું જ આવે.
આ શું આવ્યું ભાઈ બેન? આ ગાર્લિક બ્રેડ હે કે શું?
જો તો રે આવશે પાછી.
આ કયો પીઝો હેલા કઈ સમજાણું જ નહીં.
સેવન ચીઝ.
ઓલા નીચેનો પફમાં ખબર હતો પફ કરતા હોય નીચેથી આવે એની ઉપર આ આ નાખીને આવે.
સેવન ચીઝ
ના ના, ખાલી પફ નહીં, પીઝા પફ.
સારો હે તો વાંધો નથી,
એ નવું નીકળ્યું. અમે પેલા હમણાં ગયા ને
પોચું પોચું લાગે.
આ બધું નાઈ ગામાં એમને ખાઈ પીઝા.
ભાઈ બીજો કઈક આવ્યો હે, પીઝો આવ્યો, બીજો પીઝો આવ્યો.
પોલીસે માંગે તો
હવે આમાં કયો હોય ભાઈ?
એ પીવી છે
સોડા સોડા ભર દે. આ ભાઈ કયો?
આ એમનો બોલો.
આ એ હારો હો.
अगली बार आ जाएगा तो पुलिस में आ जाएगा, अगली बार पुलिस में आ जाएगा, इस बार नहीं है। तुम्हारे लिए स्पेशल ऐड करेगा ये फुल बोतल मोटो
મેં એમને કીધું, મેં એમ કહું કે એક હાથે બોટલ પી શકો. ચીઝ સેન્ડવિચ છે, સેવન ચીઝ છે, ડબલ
કયો હેલાય?
સેવન ચીઝ
નહીં તો ખાધો ને આગળ.
ગાર્લિક બ્રેડ વાળા
કડક હે ના કડક.
ખાવામાં ધ્યાન દે ને તું. હું ખાલી ભાઈ બેન બે
ખટમીઠું થવું
ખાવાનું
પણ હું હજી કઈ
હજી શરૂઆત જ કરી છે.
ડબલ ચીઝ દોસ્તો ગભરા મત જાય.
ના ના ના, એ નથી જોતો.
क्वालिटी में नहीं है।
એ છોટો, એક છોટા વાલા દે, છોટા વાલા इसमें डाल दे ભાઈ છોટ.
હાલો
હા બસ, હવે આ કેવો કે ટ્રાય કરીએ આપણે.
वो लास्ट में ना वो दे दो, लास्ट में ना वो दे दो, लास्ट
આ ભાઈ ને
टमाटर वाला
આવી ગયો ભાઈ બસ.
इसको व्यूज मिलना चाहिए। आप कंटेंट बताओ, कंटेंट बताओ आप।
Mafia king.
डाल दो थोड़ा चाहिए।
તો આમાં તો સોડા નાખતો જા, આમાં નાખતો જા.
हेवन वाली लड़की का एक मैं दूसरा वाली हूँ। मैं दूसरा वाली हूँ।
આઈસ્ક્રીમ આવી ગયું ભાઈ આપણું આઈસ્ક્રીમ.
ભલે હું કહી દઉં. મારે ચાલુ હતું, શું કામ થઈ ગયું?
દગો થઈ ગયો.
હવે ખાઈ ગયે.
એક એક છેલ્લે છેલ્લે પાઈ દે
હાલ.
મારો.
પીઝા ખવાઈ ગયા, હવે કોઈથી હલાતું નથી, બધા અહીંયા ને બેસી ગયા, જોઈ લ્યો તમે, જો બધા એમને બેસી ગયા છે.
તો ભાઈ સાંજે બહુ મોડું થઈ ગયું હતું અને બધા ભાઈબંધો થોડીક વાર બેઠા હતા ને રાતે એક બાર એક જેવું થઈ ગયું હતું, એટલે ભાઈ પછી વ્લોગને મેં કંઈ બનાવ્યો નહીં. થોડીક વાર બધા એને વાતું ચીતું કરતા ભાઈ પહેલાંની બધું હું આમ તો આમ બધા ભાઈબંધ દોસ્તાર જ બધા ભેગા થઈને ગયા હતા ભાઈ જમવા. આવું બસ આવું બધું હતું ભાઈ. આવી રીતના જમવા ગયા હતા, બધા ભાઈબંધ દોસ્તાર જ હતા અને બધા ગયા જમવા. અમારો પ્લાન તો ભાઈ બે ત્રણ દિવસથી આ થતો હતો, પણ હવે આમાં કંઈ નક્કી નથી થતું કેમ કે બધા ભેગા નહોતા થતા. અને ભાઈ પછી અચાનકનો બપોરે પ્લાન કંઈક કર્યો, જમવા જવાનો પ્લાન કર્યો તો પીઝા બીજા ખાવા જવાનો કંઈ પ્લાન નહોતો કર્યો. પછી ત્યાંથી બોલી ગયો ભાઈ ભડુલો. એટલે ભાઈ આવી રીતના હું પ્લાન વગરનું હતું, ભાઈ નીકળી ગયા હતા જમવા. બાકી તો હું વહેલોથી વ્લોગ સ્ટાર્ટ કરી દેત ને થોડુંક બતાવત. બાકી વ્લોગ ભાઈ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. અને ભાઈ હવે કેવા વિડીયા બનાવવું ને કઈ રીતના કરવું ને ભાઈ, કેમ કે હું તો અત્યારે આઉટ ઓફ કન્ટ્રી હોઉં એટલે એને આઉટ ઓફ કન્ટ્રી તો નહીં ભાઈ, આપણે રાજકોટમાં હોઉં ભાઈ, એટલે શું કહેવાય, થોડોક કન્ટેન્ટ બન્ટેન્ટ મને દ્યો, કઈ રીતના વ્લોગ બનાવું, કઈ રીતના કાયમી જમવા જાવ ને એવું વિડીયો ઉતારું, ગુજરાતી થાળી ખાતો ને એવું ઉતારતો ભાઈ તો તમે કાયમી બધા ખાતા જ હોય એટલે બરોબર. આજ થોડુંક શું કે બધા ભાઈબંધ દોસ્તાર હતા ને ભાઈ થોડીક આમ હસી મજાક થાય ભાઈ, બસ એટલું જ. અને હાંજી ભાઈ મોડા મોડા આવ્યા હતા, આપણે થોડીક બેઠા હતા બધા ભાઈબંધ દોસ્તાર ને બાર એક વાગ્યા હતા એટલે ભાઈ વાતું ચીતું કરતા હતા ને બધા, અમે બધા ભેગા જ રહેતા ને બધું એવું હતું. એટલે ભાઈ ઘડીક વાર એકાદા અત્યારે બે ત્રણ જણા છૂટા પડી ગયા છે ભાઈ, કામ ધંધો નોકરી ચાલુ થઈ ગઈ ને તો ભાઈ તો ભાઈ બધા છૂટા પડી ગયા અને અમે બધા હજી ચાલુ છે એવી વાત તો હાલતી હતી અને બીજું કંઈ હતું નહીં. બાકી તો સાંજે મોડું મોડું થઈ ગયું એટલે સુઈ ગયા ભાઈ ફટાફટ ને ભાઈ જાજુ કંઈ તમને વ્લોગમાં હું એનું બતાવી નહીં અમે, બરોબર. તો ભાઈ આ વિડીયો બસ અહીંયા જ રાખીએ, હવે મળશું ભાઈ નવા વિડીયો સાથે. તો ભાઈ તમે જરા એક શું કહેવાય લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. અને ભાઈ આ હમણાં વ્યૂ ડાઉન છે ભાઈ, ડ્યુ શું કહેવાય, તમે ભાઈ વિડીયોને શેર કરો ભાઈ, પાછા આપણે જોઈન થઈ ગયા છે યુટ્યુબમાં ધીમે ધીમે, એટલે બરોબર કે ફટાફટ કરી નાખો તમે બધા.